કો અધિકારી ભુજબલ ભારી, કો આહારી અહંકારી, હારા હારા રહેવા નથી દીધા. એ લેખ કાગળ લિખા તાત પ્રહલાદ ને અનકાળ ને જીતવા કલમ ટાંકી, તેથી વર્ષ ના વર્ષ વિચાર કરીને લખ્યું, પછી માગતા નવર્યું કાંઈ બાકી. પ્રહલાદના બાપે હજારો વર્ષ તપસ્યા કરી, બ્રહ્મા પ્રસન્ન થયા, કીધું હિરણ્યકશિપુ માગ કે મોઢે નહીં. કે કેમ? કે અમે ઇન્દ્રાસન માગવા જઈને તમે નિંદ્રાસન મગાવી દો, એટલે હું લખું ને વિચારીને એમાં સહી કરો. કે લખ, કે મને વિચારી લેવા દ્યો. કે વિચારી વિચારીને લખ. અને સાહેબ એને લખ્યું, લોઢે ન મરું, લાકડે ન મરું, દીએ ન મરું, રાતે ન મરું, ઘરમાં ન મરું, બહાર ન મરું, માણાથી ન મરું, પશુથી ન મરું, જમી પર ન મરું, નભમાં ન મરું, લીલે ન મરું, કે હુકે ન મરું. બ્રહ્માંડ કે કરો સહી. હા, ને બ્રહ્માએ સહી કરી અને લેખ લઈ અને આવ્યો. બાપુને પેલું કામ કર્યું હોય ને તો શિક્ષણ મંત્રીને બોલાવવાનું કર્યું. પેલું કામ કર્યું હોય શિક્ષણ મંત્રીને બોલાવવાનું કર્યું, કારણ કે કોઈ પણ દેશની સંસ્કૃતિને ભાંગી નાખવી હોય ને તેના શિક્ષણને ભાંગી નાખવું એટલે દેશની સંસ્કૃતિ ભાંગી જાય. અને મેકોલ નામના અંગ્રેજી અહીંયા આવીને એ જ કર્યું. આ દેશનું સાયન્સ, આ દેશની વાતો, એમાં હું નથી ઊંડો ઉતરતો. મેકોલ નામના અંગ્રેજે આવીને એ જ કર્યું. ગુરુકુળો બંધ કરાવી કોન્વેન્ટો શરૂ કરી. આ આ કામ એ કામ વર્ષો પહેલા હિરણ્યકશિપુએ કર્યું. નિશાળોના પાઠ ફેરવી નાખો, ઈશ્વર જેવું કોઈ તત્વ છે નહીં, બધું રાજા જ કરે. રાજા ખવડાવે, રાજા નભાડે, રાજા તમારું રક્ષણ કરે. માટે રાજાને માનો, રાજા જ ઈશ્વર, બીજો કોઈ ઈશ્વર છે નહીં. મંડી ગયા ગુરુકુળમાં ભણાવવા. એમાં એક દી પ્રહલાદ ઉભા થઈને ગુરુ મહારાજને પ્રશ્ન કર્યો, હે ગુરુ મહારાજ, તમે ભણાવો છો બધું રાજા કરે કે આ બધું રાજા કરે? એક આ સૂરજ ઉગાડે એ રાજા ઉગાડે, આ સૂરજ ઉગે રાજા ઉગાડે, આ પવન વાય રાજા વહડાવે, આ વર્ષા ઋતુ આવે વરસાદ વરસે રાજા વરસાવે, આ સમુદ્રમાં લહેરું ઉઠે એ રાજા ઉઠાડે. એનો ગુરુ કહે તારા બાપને ખબર એ કે એમ ભણાવી. આખું ટ્રસ્ટી મંડળ હિરણ્યકશિપુ પાસે ગયું, એને જઈને એટલું કીધું, કોઈ છોકરા પ્રશ્ન નથી કરતા, તારા એ ઉપાડો લીધો. કોઈના છોકરા પ્રશ્ન નથી કરતા, તારા એ ઉપાડો લીધો. કે શું પ્રશ્ન છે, કે આ રીતના પ્રશ્ન કરે. અને પૂછ્યું પ્રહલાદને કે શું પ્રશ્ન? કે બધું રાજા જ કરે તો સૂરજ રાજા ઉગાડે, વરસાદ રાજા વરસાવે, કે તે કોણ વરસાવે? કે મારો ઈશ્વર વરસાવે. ક્યાં છે? કે અણુ એ અણુમાં, કે આ થાંભલામાં છે? કે આ કે ભરબત લાલ તણોઠી જેવો થાંભલો અને એ બધ ભરી હા, અને આ બધાને ખબર જ પ્રસંગ. અને બરોબર થાંભલાની માલિકોથી ખાઉં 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 કરતો નીકળો. લંબ હાથ કર પકડ લિયો, લાંબો હાથ કરી પકડી ખોળામાં હુવડાવી અને જીભાનીની શરૂઆત કરીને એટલું કીધું, દિવસ આકાશમાં નજર નાખ, દિવસ છે કે રાત? કે સંધ્યા ખીલી છે, દિવસે નથી રાતે નથી. મારા હામી નજર નાખ, માણસો પશુ? કે માણસ નથી પશુ નથી. ખોળામાં હુરાવ્યો, જમી ઉપર શોખ નભમાં? કે જમી માથે નથી નભમાં નથી. ઉમરા અવતાર હુરાવ્યો, ઘરમાં શોખ બહાર? કે ઘરમાંય નથી બહાર નથી. પાવડા પાવડા જેવડા નખ દેખાડ્યા, લોઢું છે કે લાકડું? કે લોઢું નથી લાકડું નથી. લીલું છે કે હુકું? કે લીલું નથી હુકું નથી. બોલ છે કાંઈ કહેવાનું? કે નથી અહીં રહેવાનું તો શું હોય કહેવાનું? નથી અહીં રહેવાનું તો શું હોય કહેવાનું? રાહડો જ પૂરો થયો. કે તો ફરીવાર ગણી લે, સંધ્યા દિન રાતના, પુરુષ પશુ જાતના, નખ સસર ઘાતના, ન ગોદવ્યમ થલે હે, ઉંબર બહાર નહીં, પિતર આગાર નહીં, દેખ નર સંગ દાખે સુકે યાના ગિલ હે. અને હારોથી ડોક્ટર પોસ્ટમોર્ટમ કરી નાખે એમ નખે હું આતીડા લઈને ડોકની મારી કોઈ નાખી દીધા. લેખ કાગળ લીખા તાત પ્રહલાદને કાળને જીતવા કલમ ટાંકી, તેથી વર્ષના વર્ષ વિચાર કરીને લખ્યું, પછી માગતા નવરિયું કાંઈ બાકી. એમાં દેવ સૌ પાડતા સૈ વિરંતી તણી અન દેવનો દેવ યા જગત થાપે, એ રદ બિના કાગડો એક એવી ગતિ. એટલું જ કહ્યું, ચીઠી કાઢ. બ્રહ્માંડ સહીવારે ચીઠી છે ને એ કાઢ. એ રદ બિના કાગડો એક એવી ગતિ, એનો ફેંસલો નાથ નરસંગ જાપે. ઓ લખ બ્રહ્મા લખે પૂછી પૂછી, અને તેને હુકમ આપ્યા પછી વાયુ વાતા. હાંજ પડે એટલે ઓગણપચાસ પ્રકારના વાયુ રાવણની સભામાં જવું પડે. કઈ દેશના વાયુ, ક્યાં વંટોળિયા વાયુ, ક્યાં મંદ વાયુ, ક્યાં શીતળ વાયુ, ક્યાં સુગંધી વાયુ. એ રાવણ સહી કરી દે ને પછી પવનથી હાલતું થવાય. લેખ બ્રહ્મા લખે પૂછી પૂછી, અને જેને હુકમ આપ્યા પછી વાયુ આતા. આ મેઘ જળ વરસતા જેની આજ્ઞા થકી, અને નવ ગ્રહ તને નીત થાતા. એ બાણની કલમ કરી સાઈ સોણિત તણી અન પત્ર રણ ભૌમનો ઘોર કીધો. આવા દૈતના દસ શીશના શીશનો રાઘવે, પછી ફેંસલો જગત સન્મુખ દીધો.
ઘણો ફેટલો ભગત બાપુએ લખ્યો છે, પણ મારે એક કડી ઉપર વાત કરવી છે કે એક એક હાટું આવ્યો, હિરણ્યકશિપુ માટે આવ્યો, રાવણ હાટું આવ્યો, પછી એમ થયું કે આ ધક્કા ખાઈ ખાઈને થઈ કા, એટલે એક હારે કર્યું. શું કર્યું? એક અંશ શિશુપાળ કૌરવ યાદવો ભીષ્મને દ્રોણ જમરાજ દેવા, એ સર્વનો ફેસલો એક સાથે ઘડ્યો, એ કલમમાં કૃષ્ણજી કુશળ કેવા. અને હિમગીરીની ભીત પર જે લીખો તો ફેસલો, વનજતા પાંડવે શિરે ધર્યો. પાંચ પાંડવ, છઠ્ઠા દ્રૌપદી, ધીમા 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 બરફના પહાડની મળી કરી હેલા જતા હતા અને બાઈ હામી જડી. ભીમના પગ થંભી ગયા, મહારાજ ધરમ, આ ભયંકર બરફના પહાડમાં ચકલું ન ફરકે, ત્યાં બાઈ માણા હોળવળની સુંદરી હામી આવી ઊભી રહી. મરક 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 દાંત. ધર્મરાજા પૂછે, તું કોણ છો બાઈ, ક્યાંથી આવો, આ બરફના પહાડમાં કેમ આટા મારા? કાંઈ પૂછ ભાઈ, થોડીક વાર રહેવા દેજો ને બધું આડાવડા. એક પ્રસંગ કહી દે. કાંઈ પૂછે એ પેલા તો મરક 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 દાંત કાઢી અને બાઈ બોલી, હે હસ્તિનાપુરના મહારાજ, બે પ્રશ્ન લઈને આવીશ, જવાબ આપીશ? એ પેલો પ્રશ્ન બાઈ કર્યો, એ જ બાણ ક્યાં મેલા મુંગટ કા માથે નથી, કેડે નાથ તીખી તે તલવાર, કૌરવો સહારા ગદાબાઈ ક્યાં ગયા રે? ઓજી સાથે નાય પુતાર કે પરિવાર રે, હે માળા કેડે પાંડવ હાલિયા રે. સામી મળી ને સુંદરી કયા ભના ઓઢણા પાણીડા ન પહેરણા રે. પૂછ્યું એને વાણીમાં રાખીને તું પેલાવને દાદા દુભાવાય નહીં ને, એટલે બાઈ ધીરે ધીરે પૂછે છે, એ હસ્તિનાપુરના મહારાજ, બાણ ક્યાં મિલ્યા? મુંગટકા માથે નથી. સહદેવ જોશ ક્યાં ખોવાઈ ગયો? નકુળ રૂપ ક્યાં ગયું? ભીમ કૌરવો સહાયરાય ગદાબાઈ ક્યાં ગયા? અને પછી રાજા ધર્મને કીધું, હે રાજા ધર્મ, તું તારા મેલની બહાર નીકળતો તો થડી પોકાર હતી, ગૌ બ્રાહ્મણ પતિ પહાડ, રાજાધિરાજ મહારાજ હસ્તિનાપુર નરેશ મહારાજા ધર્મ પધાર રહે હે. એ પછી તો ડગલું ભરતો તો ઉઘાડા પગે હાલી ક્યાં નીકળ્યો? સડી પોકારવા વાળા ક્યાં ગયા?
પાંચમાંથી એકેય પાંડવ મિત્રો જવાબ ન દઈ શક્યા. મરક મરક દાંત કાઢી બાપુ, મરક મરક દાંત કાઢી અને બાઈ પાંડવોને કે તમે પુરુષ છો ને એટલે જવાબ નહીં દઈ શકો. તમારે ભેરી બાઈ માણસ છે ને, એ બાઈ માણા બાઈ માણાના હૃદયને વર્તે તો હાલ ને એક પ્રશ્ન જરાક એને કરતી આવું. દ્રૌપદી પાસે આવીને કે તું બાઈ માણસ છો, હું સ્ત્રી છું, તું સ્ત્રી છો, આ પુરુષ મને જવાબ નહીં દે, ભાઈ તું તો મને જવાબ દે ને. અને દ્રૌપદી હામુજીને બોલી, ભાઈ એ જ કુંતાને ગાંધારી બેમાં કોણ દુખણી રે? હે હસ્તિનાપુરની મહારાણી, બે જને ત્યાં દીકરા વિનાની રોવે. એકના હો હતા એ કુરુક્ષેત્રના મેદાનમાં કપાઈ ગયા અને એકના પાંચ હતા એ આપઘાત કરવા હાટું થઈને હેમાળાના માલિકો અવતારે દીકરા વિનાની બે જનેતા થઈ ગયું છે, બે રોવે છે. બાઈ હું તને પૂછું, ઉના આહુડા કેના છે, કુંતાના ગાંધારીના? પૂછીએ સતી દ્રૌપદીને વાત કે દુશાસનના લોહીથી ચોટો તેરંગો હતો રે, તેથી તને થઈ હશે નિરાશ. તારા કાળજાને ટેટક થઈ, ભાઈઓને કપી નાખ્યા, ભાઈ વાઈસ નાખે એવું ન રહેવા દીધું. ભાઈ તને શાંતિ થઈ ગઈ? દ્રૌપદી જવાબ ન દઈ શક્યા. બાપુ પાછી આવી. છેલ્લો પ્રશ્ન પાંડવોને કર્યો. એ પાંડવો નહીં, સાડા પાંચ હજાર વર્ષ થયા તમને ને મને પૂછાતો આવે છે, સમાજને છેલ્લો પ્રશ્ન પૂછાતો આવે છે. બાઈ પાછી આવી પાંડવો પાસે છેલ્લો પ્રશ્ન કર્યો. એ જ ભૂમિ માટે બાધા ભૂમિકા ભેડી નથી રે. એ હસ્તિનાપુરના મહારાજ જે ધરતી હાટું છે તે દાદાઓને કાપ્યા, ગુરુને કાપ્યા, બ્રહ્મહત્યા કરી, બાળ હત્યા કરી, હારાવને કાપ્યા, હાહરાવને કાપ્યા, દીકરાઓને કાપ્યા, જમાયુને કાપ્યા. હવા શેરનો કારમીનો પાણો તરે એટલું લોહી પીડ્યું. ક્યારેક હરિયાણામાં જાયજો મિત્રો, ક્યારેક હરિયાણામાં જાયજો. આપ તો ગયા છો હરિયાણામાં, હા, ક્યારેક આટો મારજો. સાંભળજો મિત્રો, બાઈ એટલું કહે છે, જેના હાટુ થઈને દાદાને કાપ્યા, જેના હાટુ થઈને તે ગૌ હત્યા કરી, માફ કરજો, જેના હાટુ થઈને તે ગુરુ હત્યા કરી. હજી ભૂમિ માટે બાધા ભૂમિકા ભેડી નથી, એ ધરતી તમારી ભેરી હાલી ન નીકળી. પછી મરક મરક દાંત કાઢીને કે માંધાતાને પૈણી હતી ને તો એના ભેરી નહોતી હાલી, એ કોઈ ભેરી ન હાલે. મને ખબર છે તમારી ભેરી ન હાલે, પણ એ પાંડવો મરસ્યો એટલે બરફના પહાડમાં મરસ્યો, તમને ડટાવાની દસ દસ ફૂટની જગ્યા ન દીધી, બળવા હાટુ થઈને દસ દસ મણ લાકડા ન દીધા, આઠેઠ આઠેઠ મરવા આવ્યા. રૂંધાણા તસગડા ગળાના રાગ, એ દાડાનો અનુભવ કોક પાંડવોને પૂછજો. તેથી રાજા ધર્મે કીધું, હે માં, હે બેન, હે દીકરી, બાપ, હું તારા કોઈ પ્રશ્નનો જવાબ નથી દઈ શકું એમ, પણ તું તો મને એટલું કહેતી જા, ભયંકર બરફના પહાડમાં આમ ક્યાંથી આવસ, આમ ક્યાં જા, આટલું તો કે ન કરા, તારા પ્રશ્નો લઈને હું મરી નહીં હગું, મારું મોત બગડશે. કેતી જા, તું તો કોણ છો? અને તે સ્વરૂપ બદલાવીને બાઈ બોલી હતી કે તું જેના હાટું મહાભારતનું યુદ્ધ ખેલો છો ને હું ધરતી છું, રાજા રામની નથી, તે તમારી હું થવાની હતી, કેના હાટું કપાઈ મરો છો? તો આ ભીખુભાઈના અવસાન પ્રસંગે આપણે મળ્યા છીએ. બહુ નજીક બનેલી આ બધી ઘટનાઓ. એક નાનકડી વાત કરી મારા શબ્દોને વિરામ આપું એ પહેલા હું આ બધાને વિનંતી કરું છું એક તારણ તરીકે કે આમાં કોઈને શેઢાનો વાંધો હોય, કોઈને હાલવાની કેડીનો વાંધો હોય, કોઈને ડેલી મૂકવાનો વાંધો હોય, કોઈને બે હુંડા ઉકેડું નાખવાનો વાંધો હોય, તો હારા માણસને બેહાડીને તમારા વાંધાને પાડી પાડી લીધો. બાકી આના હાટું થઈને કોઈ દી કોઈને કોરટના પગથિયા ન ચડાવતા. આ કોઈ દી કોઈની થઈ નથી અને કોઈ દી કોઈની થવા. રમી જવાય, ભમી જવાય, માં છે ને. એ કંસ શિશુપાળ કૌરવ યાદવો ભીષ્મને દ્રોણ જમરાજ દેવા, સર્વનો ફેસલો એક સાથે ઘડ્યો, એ કલમમાં કૃષ્ણજી કુશળ કેવા. અને હિમગીરીની ભેટ પર જે લીખો તો ફેસલો વન જતા પાંડવે શિરે ધર્યો, પછી પ્રાતીના પીપળે ભીલના બાણથી. હા હા, ભાઈ ભાઈને કાપતો હતો, બાપ દીકરાને કાપતો હતો, સંબંધી સંબંધીને કાપતો હતો, મિત્ર મિત્રને કાપતો હતો, હગા હગાને કાપતા હતા, વાલા વાલાને કાપતા હતા. બળભદ્રે કીધું, કૃષ્ણ શું કરે? કૃષ્ણ આ શું કરે? કે ગાંધારીનો શ્રાપ પૂરો કરે છે. કૃષ્ણને વાર કે નહીં વરે, એ આને વાર કે નહીં વરે. કે કેમ? કે દ્વારકામાં હતા ને તે મેં રાયડું નાખી નાખીને કીધું હતું કે એ યાદવા ભૂટલાના પેટમાં નાખોમાં હાથીના પેટમાં બોલે.
આ ભૂતળાના પેટમાં નાખોમાં, હાથીના પેટમાં બોલે એ નહીં વરે. બળભદ્રને કે તમે શું કરવા જોવો? આ મહાસંગમ ભેરો થયો છે, મહાપવિત્ર સંગમ. ત્રણ નદી મહાપવિત્ર ભેરી થઈ છે. આમથી હિરણ આવી, આમથી કપિલા આવી, આમથી સરસ્વતી આવી. હિરણ આપણા ક્યાં છેટું છે? હિરણ, કપિલા અને સરસ્વતી, આ ત્રણ નદીનો મહાસંગમ થયો છે. તમે આમાં વયા જાઓ, તમે શું કરવા જોવો છો? અને ત્યારે બળભદ્રે કીધું તું, હે કૃષ્ણ, તું નથી જોતો? હું જોઉં છું. એમ કુટુંબને કપાતા તું નથી જોતો? અને તે નીતા નેણ ઢારી અને ભગવાન કૃષ્ણે એટલું કીધું તું, મારે કોકની રાહ છે, મારે કોકની વાટ છે, ભાઈ તમે વ્યા જાઓ, તમે વ્યા જાઓ. અને શેષનાગનું સ્વરૂપ ધારણ કરી અને બળભદ્ર ત્રિવેણી સંગમમાં વ્યા ગયા. અને પછી પીપળાના થડને ઓઠીંગન લઈ પગ માથે પગ ચડાવી અને બેઠો. અને બરોબર આમ પગ માથે પગ ચડાવી ગોઠણ માથે હાથ રાખી અને બેઠો અને સનાનાન કરતું તીર છૂટ્યું. જરા નામના પારાધી આવ્યું અને બાણ માર્યું. એ પગનું તળિયું વિંધાણું, હાથની હથેળી વિંધાણી, કપાળ વિંધાણું, ત્રણ પદમ વિંધાણા. અને ત્રણ પદમ વિંધી અને પીપળાના પીપળાના થડમાં બાણ ગયું. જરાને એમ થયું કે મૃગલું નથી આવ્યું, કોઈક માણા આવી ગયું. દોડીને ગયો, પાસે હાથ જોડીને બેસી ગયો ને એટલું કીધું, પ્રભુ માફ કર, મને એમ કે હરણ છે, મને એમ કે મૃગલું છે, મને માફ કર. બાપુ ભાગવતની અંદર લખ્યું છે, કૃષ્ણ બોલ્યા છે કે જરા તું જરાય ચિંતા કરમાં, પુણ્યશાળી આત્માઓને જે લોક પ્રાપ્ત થાય ને એ લોક હું તને આપું છું, આયુષ્ય ભોગવીને તું લોકની માલિક જાય, જરાય તું ચિંતા ન કરી. અને તઈ પારાધ્ય કીધું, પ્રભુ મને માફ તો કરે ને. કે ભાઈ આમાં માફ કરવાની કઈ વાત નથી. કે કેમ? કે રામા અવતારના વખતથી જેદી વાલીને માર્યો ને તે દીના ચક્કર માથે ફરતું તું, હવે તું છૂટો અને હું છૂટો, હવે તું છૂટો. અહીંયા કર્મના ફળ એકાબીજાને લેતી દેતી એને કરવી પડે બાપ. અહીં તો જ્યાં સુધી ધ્રુવ લેણા દેવી હોય ને ત્યાં સુધી લેવાય, પછી આત્મા કહી દે કે હવે તું છૂટો અને હું છૂટો. હવે કો અધિકારી બુદ્ધબલ ભારી, કો વિજહારી અહંકારી, કો તપધારી ફલિયાહારી, કો વિહારી વ્રતધારી તૃષ્ણા નહીં ટારી, રયા ભિખારી અંત ખુવારી, પસ્તાના તે તે છિયાના ફિર નહીં આના, અન જગ મેં યા કર મર જાના, દુનિયા દો રંગી તુરક તુરંગી, આ સ્વાર્થ સંગી એકંગી, હોજા સત્સંગી દૂર કુસંગી તો ગ્રહે નટંગી, જમજંગી પિંગલ સુપ્રતંગી રચે ઉમંગી, આ છંદ ત્રિભંગી સરસાના, દુનિયા દો રંગી તુરક તુરંગી અને સ્વાર્થ સંગી એકંગી, હોજા સત્સંગી. મધ્યપ્રદેશની ઘટના છે. ટટમિયા પરિવારના આંગણે આવ્યો છું એટલે બે મિનિટનો પ્રસંગ કહી. નાઈસેન નામનો વાણંદ મધ્યપ્રદેશની ધરતી. સવારમાં ઠાકોરજીની પૂજા કરે છે અને એમાં રાજના માણસો આવી અને કીધું ભગત શું કરે? કે ભગત પૂજા કરવા બેઠા છે. કે મહારાજાનો હુકમ છે તમે ભગતને મોકલી દ્યો. કે પણ હમણાં પૂજા કરી લઈએ. એટલે આવે એ થોડીક વાર થયું મહારાજે કીધું હજી ભગત આવ્યા નહીં, એમ ઝપટથી તેડી આવો. એ બીજી વખત આવ્યા કે પણ હમણાં જ પૂજા કરી અને આવે. એ માણસોને જે રાજાએ ત્રીજી વખત હુકમ કર્યો કે હવે વાર ન લગાડતા, મારે બહુ ઉતાવળ છે, ન આવે તો બાવળું પકડીને ઢેળીને લઈ આવો. અને કાળજાળ ખુલ્લી તલવારો લઈને સૈનિકો હાલતા થયા. અને અખિલ બ્રહ્માંડનો માલિક નાયસેનના રૂપની માલિક કર્યું હામો મળ્યો અને મહારાજની આવીને દાઢી કરી, હજામત કરી, માલિશ કરી, નવડાવ્યા, ધોવડાવ્યા, તૈયાર કર્યા અને ભગત નીકળી ગયા. અહીં બરોબર મધ્યપ્રદેશના ચોકની માલિક રાજા આવ્યા અને નાયસેન ભગવાનની પૂજા કરી અને પેટી લઈને હામા દેડ્યા. મહારાજ મને રાત્રે કહી દીધું, હું તો વહેલો ઉઠીને ઠાકોરજીની સેવા કરી લે. રાજાએ કીધું નાયસેન તમે હમણાં આવ્યા હતા, શું વાત કરો, આ તમે હજામત કરી ગયા, દાઢી કરી ગયા, મને નવડાવી ગયા, મને વસ્ત્ર પહેરાવી ગયા. મહારાજ હું આવ્યો તો તમે હમણાં ગયા, એટલી ઘડીમાં ભૂલી ગયા? મહારાજ હું આવ્યો તો કે હા તમે હમણાં આવીને ગયા. અને મધ્યપ્રદેશના ચોકમાં પેટીનો ઘા કર્યો કે એ અખિલ બ્રહ્માંડના માલિક આટલી હદ ઊંધી આવ્યો, પ્રાકૃત રાજાને દાઢી કરવા આવ્યો, આટલી હદ ઊંધી આવ્યો બાપ, પેટીનો ઘા કર્યો. સેન કે સિર પે આઈ પરી તબ નાઈ બની નુપ કામ ચલાયો. સેન કે સિર પે આઈ પરી તબ નાઈ બની નુપ કામ ચલાયો. તો હું નાથ અનાથ અનાથ રહ્યો તો તું કૈસે અનાથ કો નાથ કહાયો. બાપ શ્રદ્ધા હોય તો કોઈ ને કોઈના રૂપે એ આવી અને ઉભો રહે છે. માટે હો જા સત્સંગી પણ દૂર કુસંગી. હા, પાછું કુસંગથી દૂર થઈ જવાનું, સત્સંગ કરવાનો. હા, પાછું અહીંથી પાછું બે ભેરું ન આવે, કારણ કે બે ઘોડે અહવાર ન થઈ શકે, બે ઘોડા મોટા અવરા છે, એક આમ ભાગે એક આમ ભાગે, બે ઘોડે ન થાય. આ દુનિયા દોરંગી તુરખ તુરંગી સ્વાર્થ સંગી એકંગી તો હો જા સત્સંગી. આ તો સ્વાર્થ સંગી. બાપુ મારા ઘરની સામે એક વાડ, વાડીમાં ડુલકા કીધો ચોમાહાન ટાણું, મારા સામે જોયો ને આમ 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 કરે, રાતો પીરો લીલો આમ આમ હાતા રંગ બદલાવીને આમ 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 કરે. એટલે મેં કાગળ લઈ અને કાકીડાને કીધું કે કરીમાં અંજસ કાકીડા રંગ પલટાની રાર. આ હાતા રંગ બદલાવ્યા મારા સામે હું એટલો બધો અભિમાન કરો કરે, મારા સામે તકરાર માંડીને બેઠો.
કર્મા અંજસ એટલે અભિમાન, કર્મા અંજસ કાકડા આ રંગ પલટાની રાર, દીમાં દહ દહ વાર પલટતા માનવ દેખિયા. તો અમારા સમાજમાં આવી દીમાં દહ વખત રંગ બદલે એવા પડ્યા, તો હું રંગ બદલાવે? તો અમારી દુનિયામાં આવી સવારે નોખો, આઠ વાગે નોખો, દસ વાગે નોખો, રોંઢે નોખો, સો ને પિસ્તાલીસ પછી નોખો, તને હું રંગ બદલાવતા આવડશે? આ દુનિયા દો રંગી, તુરક તુરંગી. તર્ક કરે. વડલાના ઝાડવા છે આદમી હૂતો તો હૂતો હૂતો વિચાર કરે ભગવાનમાં અકલ નથી, ભગવાનમાં અકલ નથી. એવડો મોટો વડલો છે તો એવડે એવડા ટેટા કર્યા ને વાહ હાથીકડા જેવો વેલો એવડે એવડા તરબૂચ, અહીંયા ચોટેડા હોય તરબૂચ, વડલો રૂપારો કેવો લાગે? ભગવાનમાં અકલ નથી. એમાં ઉપરથી ટેટો પડ્યો, કપાળમાં તળિંગ દેરાન લાગ્યો કે મારો વાલીઓ સેતો ડાયો, અહીં તરબૂચ હોત તો. તો તુરક તુરંગી અને સ્વાર્થ સંગી એકંગી. હા, અટાણે સમય એટલો અવળો આવ્યો છે ને કે એકલું રહેવું ગમતું નથી, કોઈ આવે એ ગમતું નથી, એકલું રહેવું ગમતું નથી અને કોઈ આવે એ ગમતું નથી. હા, ગજબનું યુગ આવ્યો. ઢોર બેઠા બેઠા ખાય, માણા ઊભા ઊભા ખાય. આખું પરિવર્તન આવ્યું. ઢોર બેઠા બેઠા ખાય, માણા ઊભા ઊભા ખાય. હા, આ જેટલું વાહન બને એટલું બધું માણા હાટું થઈને જ બને. ઢોર વાહનમાં જાય. દીકરા લગ્નમાં ઘોડી આવે તો મેટાડોરમાં આવે, ભેં વેચે તો તરત મેટાડોર બાંધે, ઢોર વાહનમાં જાય, માણા હાલીને ઉપડે, કોઈ દ્વારકા, કોઈ ચોટીલા, કોઈ વાન, કોઈ વાન, નકરું હેલ્યું તો હેલ્યું તો હેલ્યું. ઠીક છે, ધર્મને ખાતર હાલે છે એટલે આપણે એને વંદન કરીએ, કારણ કે પેલા હાલતા તો ખરા, જૈન મુનિઓ બહુ હાલે છે, એ તો ધર્મને ખાતર હાલે એટલે આપણે એને વંદન કરીએ. બાકી મોટા ભાગના ડૉક્ટરે બીવરાવ્યા છે, બીપી વાળા, કોલેસ્ટ્રોલ વાળા, ડાયાબિટીસ વાળા, એ ચાર વાગ્યા સડા પહેરીને ઉપડ્યા, ધોડ્યા જાય ધોડ્યા જાય ધોડ્યા. યુગ જ આખો અવળો આવ્યો છે. આ અવળા યુગની માલિક જીવને હવળી ગતિએ લઈ જાવો છે. બાપુ, આ તો સામે પૂરે તરવાની વાત છે. યુગ આખો અવળો, એમાં આપણે જીવને ઉર્ધ્વગતિ આપવી છે. એને માટે હોજા સત્સંગી દૂર કુસંગી, અનગ્રહણ ટંગી જમજંગી, પિંગલ સુપ્રચંગી, રચે ઉમંગી, અછંદ ત્રિભંગી, સરસાના ચિત્તે છિયાના ફિરનૈયાના, અને જગ મેં જાખર મરજાના, જે જગ મેં જાખર મરી જાવું એ સનાતન સત્ય છે.